સુરતમાં કીમ નદી તોફાની બની. Olpad, માંગરોળના ગામો પાણીમાં ગરકાવ થયા. નદીના પાણી ફરી વળતા તંત્ર કામે લાગ્યું છે. Surat, ભરૂચ જિલ્લામાંથી પસાર થતી કીમ નદી જે તોફાની બનતા આસપાસના વિસ્તારો જે પાણીની અંદર ગરકાવ થયા છે. માંગરોળ તાલુકાના મોટી નરોલી ગામ નજીક કીમ નદીના પાણી ફરી વળ્યા. સ્થાનિક તંત્ર હવે કામે લાગ્યું છે. નદીના પાણી ઓછા થયા છે, પરંતુ Olpad તાલુકામાં પાણી વધવા પામ્યા છે, જેથી કરીને સ્થાનિકોની હાલત કફોડી બની છે.
ઉપરવાસમાં વરસાદને પગલે જે રીતે કીમ નદી ગાંડીતુર બની છે, તમે દ્રશ્ય જોઈ શકો છો. આ મોટી નરોલી છે, માંગરોળ તાલુકાની જે મોટી નરોલી પાસેથી પસાર થતી કીમ નદી છે. કીમ નદી હાલ ભયજનક ભયજનક સપાટી પહોંચી છે અને જે નીચાણવાળા વિસ્તારો છે એલર્ટ કરવામાં આવ્યા છે. કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ચૂક્યા છે, જેને લઈને હાલ વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. આકાશી દ્રશ્યો પણ સાથે જોવા મળી રહ્યા છે, કારણ કે જે રીતે કીમ નદી ઉફાન પર છે, જેને લઈને નીચાણવાળા વિસ્તાર છે, ખાસ કરીને જે કીમ કીમની આજુબાજુના વિસ્તારો છે ત્યાં હાલ જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને લોકો હાલાકીનો હાલ સામનો કર્યો છે અને વહીવટીતંત્ર પણ હાલ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. એટલે પટેલ, sandesh News, Surat.